જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, બધાય મજામાં? તો સવાર સવારના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ. જો વાડીએ આવી ગયા તો લાઇટ આવી લાઇટ આવી ગઈ તો ક્યારો આવી ગયો છે પોતવા. જો કે આજે પિયતનો ત્રીજો દિવસ છે. હવે આજે થઈ રહી કે થોડા ઘણું રહી જાય તે સાંજ પડે જોવાનું રહે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આજે આપણે પિયતનો છે ત્રીજો દિવસ અને ત્રીજો દિવસ છે તો આ વાયવાળી મોટર, વાડિયાથી વાયવાળી મોટર આવે છે, તે છેલ્લા ક્યારામાં આપણે પાણી વારી દીધું છે અને સાથે આપણી મોટર બેયનું થઈ ગયું છે ક્રોસિંગ. જેમ રેલવેમાં જંકશન આડું આવતું હોય, જંકશને ક્રોસિંગ હોય, બે મોટરનું અહીંયા ક્રોસિંગ થઈ ગયું છે. ને જુઓ, જાનૈયા પણ આવી ગયા છે ખેડૂતના મિત્રો. બગલા આ જાનૈયા જ કહેવાય ને આપણા ભાષામાં. ખેડૂતનો પીછો જ ન મૂકે. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. તો ચાલો મિત્રો, આજે આપણે આ પારિયું દસક વાગશે હતા પી જાય લાંબુ. પછી આ ટૂંકા પારિયામાં આજે કેમ થાય, પી જાય કે થોડા ઘણું રહી જાય, તે હવે જોવાનું છે. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. ફાઇનલી મિત્રો, જો આપણે વાયુવાળી મોટરનું પાણી આવી ગયું છે અહીંયા ઉપલા પારિયામાં. મસ્ત મજાનું ધોરીએ સડી ગયું છે. જુઓ, ધોરિયો તો નવ ટકા તો રેડી જ થયો છે, એમાં કંઈ વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, કમ્પ્લેટ પહોંચી ગયો છે ક્યારા સુધી. ફાઇનલી રેડી થઈ ગયો છે આપણું કમ્પ્લીટ કામ. ચાલો જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો, આપણે મોઢું મૂક્યું ત્યાંથી તમને કમ્પ્લેટ બતાવીએ તો મસ્ત મજાનું કમ્પ્લેટ જો ક્યારામાં આવી ગયું છે. પહેલાં ક્યારામાં પાણી, એ આપણે બોરની મોટર તો ચાલુ કરવાની છે. તો ચાલો શું થાય છે આગળ જોડાયેલ રહેજો. મિત્રો, ફૂકફાટ મોટરનું પાણી આવે છે. આપણે દારવાળી મોટર ચાલુ કરવાનો પણ વેત નથી આવતો. હું તો માથે જાય છે. જો તમને બતાવીએ કે દારવાળી મોટર તો ચાલુ કરવાનો લગભગ સેટિંગ નહીં આવે એવું દેખાય છે. તો ચાલો જોડાયેલા રહેજો. જુઓ મિત્રો, આ કહેવાય ગામડું અને આ કહેવાય ગામડાની મોજ, ખેડૂતની મોજ.
જોકે ખેડૂતને કઠોર પરિશ્રમય છે, પણ ખેડૂતને મોજ છે અને પરિશ્રમ બંને સાથે છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. એક કણમાંથી મણ કહેવાય છે કે ખેડૂત કણમાંથી મણ કરે છે, તો આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ચાલો જોડાયેલ રહેજો મિત્રો. આ બાજુથી વાયુની મોટરનો ચોથો ક્યારો જાય છે અને આ બાજુ આપણે દારની મોટર પણ ચાલુ કરી દીધી છે. ચાલો તમને બતાવીએ. આ બાજુથી આપણે દારની મોટર ચાલુ થઈ ગઈ છે અને ક્યારામાં પાણી વયું ગયું ચાલુ. ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. જો કે નવ્વાણું ટકા તો આજે આપણે પિયત થઈ જાય પૂરું. ચાલો આગળ શું થાય છે તે જોઈએ છે. ચાલો જોડાયેલ રહેજો મિત્રો. આજે તો જો આ બોરસલી ને રાવણાને તો આજે ધોરીએ ધીંગાણા છે, તો મસ્ત મજાનું પાણી તેમને પણ બંનેને જડી ગયું છે. જો આ રાવણો રાવણો તો રીઝીન પી ગયો છે ને બોરસલીને આપણે પાઈ દીધી છે. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો વાગી ગયા સાડા બાર, સાડા બાર વાગી ગયા હતા. આજે આપણે મયુરભાઈ આવ્યા છે આપણું દેશી ગામડાના બપોરા ટિફિન દેવા. જો આ ગામડાની મોજ છે મિત્રો. તેમની હોન્ડા તેમને નાખી દીધી ઊંધી. જય મુરલીધર. તો ચાલો મિત્રો, આપણું ફાઇનલી બપોરા આવી ગયા છે, દેશી ગામડાના બપોરા. ચાલો મિત્રો, ઘડિયાળમાં વાગી ગયો છે અત્યારે દોઢ વાગી ગયો છે, એક ને ત્રીસ. એક ને ત્રીસે આજે આપણે ને મયુરભાઈ આવ્યા ભાત લઈને. બાકી તો આજ તો એવી ખેસાખેસી હતી કે આપણે જમવાનો પણ મેળ આવે એમ નહોતો. તો આજે મિત્રો લાઇટ જાય તો આમાં પાણી ખૂટી જાય કે શું થાય. તો ચાલો હવે આપણે જમી લીધું છે, તો ચાલો જોડાયેલ રહેજો આગળ. ફાઇનલી મિત્રો, આજે જો આપણે ત્રીજો દિવસ આખો પૂરો ન થયો તો હજુ આજે આપણું પિયત પહેલું ઘઉંમાં પહેલું પાણી પૂરું થઈ ગયું છે. છેલ્લો કટકો રહ્યો છે બે રાઈ હુવા. જોકે રાહીમાં તો ખેડૂત ભાઈઓ મિત્રો બધાય સમજે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ મોટર બંધ કરવા, તો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આજે આપણે ઘઉંનું પિયત કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. તો હવે આપણે જઈએ છીએ મોટર બંધ કરવા. મોટર બંધ કરવા જઈએ છીએ. દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ મિત્રો, ખેડૂતની ગામડાની ચેનલ તમને સારે લાગે વિડીયો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ.